હા, તો આજે મમ્મીની રીતે જે મારે બનાવવાનું છે, તો મમ્મી આ રીતના શાક લેતા હતા, તો એક્ઝેક્ટ હું પણ એ રીતે આજે શાક લઈને તમને બતાવવાની છું. તો એમાં આપણે સકરિયાની અને બટેટાની છાલ ઉતારી નાખશું અને એ રીતે બધા શાક સમારી લઈએ. તો શાક સમારાઈ ગયું છે, આપણે એક બાજુ રાખી દઈશું. તો એમાં નાખવા ચણાના લોટની મુઠડી વાળી લેશું. 5 ચમચી જેટલો ચણાનો લોટ છે, નાની ચમચી આદુ મરચાં અને લસણ, 2 ચમચી જેટલી ધાણા ભાજી, પીંચ જેટલી હળદર, લાલ મરચું 1/4 ટીસ્પૂન, ધાણા જીરું 1/4 ટીસ્પૂન, હિંગ, સબ્જી મસાલો 1/4 ટીસ્પૂન, 1/4 ટીસ્પૂન મીઠું, 1/4 ટીસ્પૂન ખાંડ, 2 પીંચ જેટલો સોડા, મોણ માટે 1 ચમચી તેલ. તો બધો મસાલો મિક્સ કરી અને આપણે લોટ બાંધી લેવાનો છે. થોડું થોડું પાણી એડ કરી અને લોટ બાંધી લેશું. તો 2 ચમચી જેટલા પાણીમાં જ લોટ બંધાઈ ગયો છે. હવે થોડું તેલ આપી દેશું, જેથી આપણા હાથમાં પણ ઓછો ચોટે. આ રીતનો આટલો ઢીલો રાખ્યો છે. સોડા છે એટલે અમે નરમ બનશે થોડી. તો હવે આપણે થોડી વાર એને એક સાઈડ રાખી દઈએ. શાક કુકરમાં જ બનાવશું, એના માટે 2 ચમચી તેલ એડ કરશું અને તેલને થવા દઈશું. 1/4 ટીસ્પૂન રાઈ, 1/4 ટીસ્પૂન જીરું, મીઠા લીમડાના પાન. ગેસની ફ્લેમ ધીમી કરી નાખશું. હિંગ, વાટેલા આદુ મરચાં લસણ બધું એકવાર હલાવી લેશું. લસણની થોડી કચાશ ઓછી થઈ જાય એટલું સોતરી લઈએ એકાદ મિનિટ માટે. એક નાની ચમચી હળદર, એક નાનું ટમેટું. ટમેટું નાખ્યું છે તો આપણે થોડી વાર માટે એને 1 મિનિટ માટે સોતરી લઈએ. તો 1 મિનિટ પછી આપણે લાલ મરચું એડ કરશું. નાની ચમચી છે અને કાશ્મીરી છે, અથવા તમારે ટેસ્ટ મુજબ. 1/4 ટીસ્પૂન સબ્જી મસાલો. તેલ ગરમ છે એટલે મરચું તરત જ સોતળાઈ જશે. સમારેલા શાકભાજી એડ કરી દઈશું. એક નાની ચમચી મીઠું અથવા સ્વાદ મુજબ. બધું મિક્સ કરી લેશું. હવે ગેસની ફ્લેમ થોડી હાઈ કરશું. તો શાકભાજી અને મસાલો મિક્સ થઈ ગયા, લગભગ એકાદ મિનિટ જેવું થાય પછી આપણે એમાં પાણી એડ કરશું. હવે આમાં આપણે જે મુઠડી નાખવાની છે એ તળવાની નથી. મારા મમ્મી જે રીતે બનાવે છે એ રીતે હું તમને નાખીને બતાવું.
એક નાના ગ્લાસ જેટલું પાણી છે એ એડ કરી દઈશું. અને ત્યારબાદ એક મોટી ચમચી ધાણા જીરું અને એક નાની ચમચી ખાંડ, બધું બરાબર મિક્સ કરી લેશું. તો તમે જુઓ તો શાકનો રસો છે એ ઉકળવા માંડ્યો છે. એકવાર હલાવી લેશું. તો એની ઉપર આપણે આ રીતની મારા મમ્મી જાળી મૂકી અને એની પર મૂઠડી મૂકતા હતા. અત્યારે તો આ ટ્રેન્ડ વચ્ચે નીકળ્યો હતો, પરંતુ મારા મમ્મી વર્ષોથી આ રીતે જ કરતા હતા. અને એની ઉપર થોડું તેલ લગાડી દઈશું અને ગેસની ફ્લેમ હવે ધીમી કરી નાખવાની છે. એમાં હવે આપણે જે મઠીનો લોટ છે એની નાની નાની ગોળી વાળી લેવાની છે આપણે હાથેથી જ આ રીતના કરી અને સેજ દબાવી દઈશું આપણે આ રીતે. એ ફરતી ગોઠવી દઈશું, કારણ કે મારા મમ્મી ડાયરેક્ટ આમાં નથી નાખતા, આ રીતે નાખે છે. પછી ક્યારે નાખવાની છે એ હું તમને બતાવું. તો આ રીતે બધી વળીને તૈયાર થઈ ગઈ છે. તો એ વરાળ ઉપર આવે છે, તો એને આ રીતે એક છીબું ઢાંકી દઈશું અને 5 મિનિટ માટે એને ગેસની ધીમી ફ્લેમ ઉપર આપણે એને થવા દઈશું. મિનિટ થઈ છે, આપણે છીબું લઈ લેશું. અને એક વખત શાકને હલાવી લેશું. અને હવે મઠડી આપણે એમાં એડ કરી દઈશું. તમે જુઓ એકદમ સરસ થઈ ગઈ છે બધી. જો હું તમને બતાવી દઉં, બિલકુલ ચોટશે નહીં. અને જુઓ તો ફૂલાઈ ગઈ છે એકદમ સરસ. તમને એવું લાગે કે રસો વધારે આપણે જોઈએ છે તો મૂઠડી નાખો એ પહેલા તમારે થોડું પાણી એડ કરી દેવાનું. તો હું થોડુંક પાણી એડ કરું છું, નાની વાટકી જેટલું. રસો ગરમ છે એટલે તરત જ થઈ જશે. અને હવે આ બધી મૂઠડી એમાં નાખી દઈશું આપણે. અત્યારે તમે જુઓ તો ચડી ગઈ, એટલી સરસ થઈ જશે ને એકદમ મુલાયમ થશે. આ શાક મારા હસબન્ડને મારા મમ્મીના હાથનું ખૂબ જ ભાવે છે. જ્યારે પણ મારા મમ્મી પાસે અમે જઈએ ત્યારે આ શાક ચોક્કસથી બને છે. તો હવે આપણે કુકર ઢાંકી દઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર 2 સીટી કરી લેશું. તો કુકર થઈ ગયું છે, આપણે શાક ખોલી લેશું. થોડી ધાણા ભાજી એડ કરશું. તમને એક મૂઠડી પણ તોડીને બતાવું, એકદમ સરસ સોફ્ટ ને એમ થશે. જો તો જો રેસીપી ગમે તો ચોક્કસથી વીડિયો લાઈક અને શેર કરજો.